યુવતીનું બ્રેઇન વોશ કર્યું હતું અને તે તમામ વિડીયો કોલિંગ અને રેકોર્ડના પુરાવા તેને ભેગા કર્યા હતા. ત્યારબાદ યુવતીને ફસાવી તેને સતત બ્લેકમેલ કરી તેનું યૌન શોષણ કર્યું હતું, જેથી યુવતીએ ઝેરી દવા ગટગટાવી હાથની નસ કાપી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જે બાદ યુવતીને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. પરિવારે હિંમત આપતા અને સ્વસ્થ થતા ભોગ બનનાર યુવતીએ બસ ચાલક સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે અપરાધી ઇમરાન ઘોરીને પકડી કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટે તેને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
છોકરીનું વોટ્સએપથી માંડી ઇન્સ્ટાગ્રામ બધું જ એ વ્યક્તિએ હેક કરેલ હતું અને એ વ્યક્તિની અંદર તમામ મુવમેન્ટ, એ છોકરી પોતે બી એક તમામ મુવમેન્ટ એને ખબર પડે એ રીતે એના ફાધર, મધર, બધા જ ફેમિલી મેમ્બર સુધીની ડિટેલ્સ એની પાસે હતી. આ બધી જ ડિટેલ્સના આધારે એ વ્યક્તિ ઘણીવાર એને મારી નાખવાની ધમકી પણ આપતો. એમના જે પતિ છે એના ઘર સુધી પણ એક બે વાર ગયેલ છે એવી ફરિયાદમાં હકીકત ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ રીતે એક મેન્ટલી હેરેસમેન્ટ કરી અને વારંવાર એની ઉપર જે ભોગ બનનાર છે એની ઉપર દુષ્કર્મ કરવામાં આવેલ છે. તો આ બાબતે અમારા એસપી સરે ખૂબ જ ગંભીરતા દાખવી અને અમને સૂચના કરેલ, જે અન્વયે આ આરોપીને તાત્કાલિક એફઆઈઆર નોંધાના 24 કલાકની અંદર આરોપીને પકડી પાડી પોલીસ દ્વારા વિવિધ મુદ્દાઓ પર તપાસ કરવામાં આવી રહેલ છે. હાલમાં એ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યો છે. રિમાન્ડ નામદાર કોર્ટ દ્વારા દિન 2ના મંજૂર થયેલ છે. જે અન્વયે
પેલેસ્ટાઇનના ઝંડા બાઇક પર લગાવી ફરતા યુવકોના વિડીયો સોશિયલ મીડિયામાં.